સુરતમાં ફરી ગ્રાન્ટના બાકડા ખાનગી માલિકીના બિલ્ડિંગના ટેરેસ પર જોવા મળતા ચકચાર મચી ગઈ છે. ધારાસભ્યના નામના બાકડા ગોપીપુરામાં એક એપાર્ટમેન્ટના ટેરેસ પર જોવા મળ્યા હતા. સુરતમાં ફરી બાકડાનો વિવાદ સામે આવ્યો છે, જેમાં ભાજપના ધારાસભ્ય અરવિંદ રાણાની ગ્રાન્ટમાંથી ફાળવેલા બાકડા એક એપાર્ટમેન્ટમાં ટેરેસ પર જોવા મળ્યા હતા. સુરતના ગોપીપુરા વિસ્તારના એપાર્ટમેન્ટના ટેરેસ પર બાકડા હોવાનો વિડીયો વાયરલ થયો છે. ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આપવામાં આવતા બાકડા ખાનગી ઉપયોગ માટે ન વાપરી શકાય અને માત્ર જાહેર જગ્યાઓ અને સોસાયટીની જાહેર મિલકતો એવી જગ્યાએ કે જ્યાં પબ્લિકને બેસવા માટે ઉપયોગ થઈ શકે ત્યાં ગ્રાન્ટમાં બાકડા આપવામાં આવે છે. પરંતુ ધારાસભ્યની ગ્રાન્ટમાં બાકડા મેળવી લોકોએ ખોટો ઉપયોગ કર્યો છે, ત્યારે ખાનગી ઉપયોગ માટે લેવાયેલા બાકડા અંગે ધારાસભ્ય અજાણ હોવાનું કહેવાઈ રહ્યું છે.
હમણાં મને માહિતી મળી છે કે મારી ગ્રાન્ટમાંથી ફાળવેલા બાકડા જે છે એ મારા મત વિસ્તારના કેટલાક લોકોને ત્યાં ઢાબા ઉપર પડેલા છે. તો આ અંગે મારે ખુલાસો કરવો છે કે આ જે બાકડા છે એ બાકડા સરકારી ગ્રાન્ટમાંથી આપવામાં આવે છે, surat મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવે છે અને જે બાકડાઓ અમે જેને જરૂરિયાત છે એવા લોકોને જ્યારે અમારા કાર્યકર્તાઓને અથવા તો અમારા મતદારોને આપીએ છીએ ત્યારે એમની પાસે અમે સ્પષ્ટ લખાણ લઈએ છીએ અને મારું એક ફોર્મેટ છે, એ ફોર્મેટની અંદર અમે સ્પષ્ટ લખેલું છે કે આ સરકારી ગ્રાન્ટમાંથી મળેલા બાકરા છે, એનો જાહેર ઉપયોગ કરવાનો છે, કોઈએ વ્યક્તિગત ઉપયોગ કરવાનો નથી. જો એનો વ્યક્તિગત ઉપયોગ કરશે, કોઈ પોતાના ઓટલા ઉપર મૂકશે અથવા તો કોઈ કોઈના ધાબા ઉપર મૂકશે અને એવી કોઈ માહિતી થર્ડ પાર્ટી પાસેથી મળશે તો એ જે ગુનો છે એ પોલીસ અને surat મહાનગરપાલિકા એની ઉપર કાર્યવાહી કરશે. આ રીતનું અમે એક ફોર્મ આપેલું છે અને ફોર્મમાં અમે સ્પષ્ટ લખેલું છે, જે લોકોને અમે બાકરા ફાળવીએ છીએ એમાં સ્પષ્ટ લખેલું છે કે આ સરકારી ગ્રાન્ટમાંથી મળેલા બાકરા છે, એનો ઉપયોગ સરકારી અને જાહેર ઉપયોગ માટે કરવાનો છે, કોઈએ વ્યક્તિગત ઉપયોગ કરવાનો નથી. એટલે આવી કોઈ માહિતી અમને મળતી હોય છે તો એના માટે અમે પોલીસ પણ ફરિયાદ કરવાનું લોકોને કહીએ છીએ અને surat મહાનગરપાલિકામાં પણ એની જાણ કરવાની કહીએ છીએ કે જેથી જે ખરેખર આ બાકરા છે એ બાકરાનો લોકોનો ઉપયોગ કરી શકે, જાહેર જનતા એનો ઉપયોગ કરી શકે. આભાર.